થરાદથી મહાજનપુરા લેડાવ ગામ તરફનું થોડા દિવસો પહેલા બનાવેલું ડામર રોડની સાઇડો દબાઈ જતા દુર્ઘટના સર્જાય તેના પહેલા જવાબદાર તંત્ર જાગે તેવી રાહદારીઓની આશા છે. થરાદ શહેરની મહાજનપુરા લેડાવ અને જમણા ગામ તરફ જતો પાકો ડામર રોડ લગભગ એક માસ અગાઉ માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ દ્વારા બનાવવામાં આવેલ છે, જેમાં ડામર રોડ બનાવવામાં આવેલ ગેરરીતિઓ આચરવામાં આવી હોવાની ડામર રોડ ખુદ સાબિત કરી બતાવે છે. રોડની કામગીરી સમયે રોડની બંને બાજુની સાઈડોમાં રોડ કિનારી પરથી જેસીબી વડે ખેતરો અને રોડ વચ્ચે ખાઈ ખણી હોય તેવી રીતે રેત માટી નાખીને બંને બાજુની સાઈડો બનાવી તેના ઉપર ડામર રોડ બનાવી દેવામાં આવ્યો છે, જેમાં કામગીરી સમયે વ્યાપક ગેરરીતિઓ આચરવામાં આવી હોય તેવું આ રોડ સાબિત કરી બતાવે છે. જેથી પ્રથમ વરસાદની શરૂઆતે રોડની સાઈડો દબાવી જવા પામી છે, જેમાં મોટી તિરાડો પડી જવા રસ્તે જતા પશુઓ તેમજ રાહદારીઓનો પગ પણ આવી જાય તો ઈજાઓ પહોંચી શકે તેમ છે. તદુપરાંત આ રોડ પર પસાર થતા વાહનો પલટી મારી જાય તેમ હોવાથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. જેથી કરીને માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ કચેરીના અધિકારી સમયસર જાગી જતા નિરીક્ષણ કરી સત્વરે રોડની રિપેર કામગીરી કરાવે તેવી રાહદારીઓની આશા સાથે માંગ છે.